નમસ્કાર. તો મિત્રો, તારીખ 25/12/2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને ફેસબુક પેજના માધ્યમથી માહિતી જે પણ મિત્રો જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો વાત કરીએ સૌપ્રથમ ચાંદીની બજાર વિશે, તો 1 ગ્રામ ચાંદી 233 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદી 1864 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 2330 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 23,300 રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ આજે 2,33,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે જોરદાર વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો અને પ્રતિ 1 કિલોએ આજે 10,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે ખાસ કરીને 12,740 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 1,01,920 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,27,400 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 12,74,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 3,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 13,898 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું આજે 1,11,184, 10 ગ્રામ સોનાનો ભાવ આજે 1,38,980 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 13,89,000 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 3,800 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ 10,425 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું 83,400, 10 ગ્રામ સોનું 1,04,250 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 10,42,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2,900 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મોસ્ટલી બજારનું વલણ આજે પણ એઝ it is વધારા તરફી જોવા મળી રહ્યું છે અને ચાંદીની બજારમાં ફરી એકવાર નવા રેકોર્ડ, નવી હાઈ સપાટીએ જોવા મળી રહી છે અને જોરદાર વધારો આજે ચાંદીની બજારમાં પ્રતિ 1 કિલોએ 10,000 રૂપિયાનો વધારો એક જ દિવસની અંદર જોવા મળ્યો છે. તો જે રફતાર છે સોનાની ચાંદીની આગળ વધવાની તે થમવાનું નામ લઈ રહી નથી. એમાં પણ ચાંદીની બજારની જે રફતાર છે તે હવે સોના કરતાં પણ આગળ નીકળી રહી છે. તે પ્રકારની તેજીનો માહોલ સતત ચાંદીની બજારમાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને સોનાની બજારમાં પણ તેજીની આગેકૂચ યથાવત જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને સોનાની બજાર છે તે પણ દિવસે ને દિવસે નવા રેકોર્ડ બનાવી રહી છે. ખાસ કરીને વિવિધ પરિબળો છે જે અસર કરી રહ્યા છે માર્કેટને અને જેના પરિણામે માર્કેટને એક સપોર્ટ લેવલ મળી ગયું છે, જે બજાર વધવા માટે એક પ્રકારની સ્થિતિ ઊભી કરી રહ્યું છે. તો અન્ય તરફ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયાની સ્થિતિ પણ નબળી જોવા મળી રહી છે. તો આ તમામ જે પરિબળો છે તે એક પ્રકારે બજારને સપોર્ટ કરી રહ્યા છે, જેના પરિણામે સોનું અને ચાંદીની બજાર છે તેમાં સતત વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો છે.